આજે ઓગણીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે, વિપતિ વર્તી રે કે દીન વચન નવ ભાખે. જગનું સુખ દુઃખ રે માયિક મિથ્યા કરી જાણે, તન ધન જાતા રે અંતરમાં શોક ન આણે. હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે. સદગુરુ બ્રહ્માનંદ સ્વામીનું શુરવીરતાનું આ પદ, જેમાં મહિમા પણ છે, ભક્તપણું પણ છે, સમજણ પણ છે, ભગવાન નિષ્ઠા પણ છે, ધર્મમાં અડગતા પણ છે. એટલા અદ્ભુત પદો બ્રહ્માનંદ સ્વામીએ રચ્યા છે. એની ભીતરમાં આપણે જઈને તપાસ કરીશું, વિચાર કરીશું તો આપણને કરોડ રૂપિયાના મોતી કરતા પણ વધારે કિંમતી રહસ્ય, સિદ્ધાંત અને મર્મ હાથમાં આવશે. ભગવાનના માર્ગે ચાલવું એ સારું છે. તિલક, ચાંદલો, કંઠી, માળા કરવા એ પણ સારા છે. દેવ મંદિરે દર્શન કરવા જવું એ પણ સારું છે. ગંગા ગોદાવરીમાં ડૂબકી મારવી એ પણ સારું છે. યાત્રા કરવા માટે જવું એ પણ સારું છે. પરંતુ એટલી સાધનામાં આપણે જો આપણી જાતને ભક્ત કે સાધુ માનતા હોઈએ તો બહુ મોટી ભૂલ છે. સાધુ અને ભક્ત સો ટકા સાચા અર્થમાં ક્યારે કહેવાય કે જ્યારે વિપત્તિના વાદળો તૂટી પડે તેમ છતાં પણ જે પોતાના આધ્યાત્મિક માર્ગમાંથી, નિષ્ઠામાંથી, સમજણમાંથી, ભક્તપણામાંથી પાછો ન પડે. આ પદ લખનાર બ્રહ્માનંદ સ્વામીના જીવનની ઘટના તમે વાંચશો, સાંભળશો ત્યારે ખ્યાલ આવશે જેના શરીર ઉપર દસ દસ વીસ વીસ કિલો સોનાના દાગીના રહેતા, રાજકવિ કહેવાતા, શીઘ્ર કવિત્વ શક્તિ અને વરેલી હતી. રાજા મહારાજાઓ એમનું સન્માન કરતા. એની પાસે હાથી, ઘોડા, ઊંટ, સરંજામ ઘણું બધું હતું. પરંતુ એક વખત ભગવાન સ્વામિનારાયણની મૂર્તિની લગ્ની લાગી અને જેવી રીતે સાપ પોતાના શરીર ઉપરની કાંતળી ઉતારી નાખે, તેમાં બધા બધા રજોગુણનો ત્યાગ કરીને મહારાજના ચરણ કમળમાં બેસીને એમણે ભાગવતી દીક્ષા ગ્રહણ કરી છે. અત્યારે કદાચ આપણી નજરમાં સંતોને ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે, પાણી માગો અને દૂધ હાજર થાય ને દૂધ માગો ને આઈસ્ક્રીમ હાજર થાય એવી વ્યવસ્થા અત્યારના સમયમાં આપણને જોવા મળે. પણ મહારાજના સમયની અંદર સંતોના માટે બહુ કઠણ કાળ હતો. શ્રીજી મહારાજ કંઈ ઓછા નહોતા. મહારાજે નક્કી કર્યું કે મારે મારા સાધુને સાધુ બનાવવો છે, મારે મારા સત્સંગીને સત્સંગી બનાવવો છે, એટલા માટે પંચવર્તમાન આપ્યા. મહારાજે સંતોને આજ્ઞા કરી, ગાલિદાનમ તાડનમ ચ કૃતમ કુમતિ ભીર્જનેહિ ક્ષંતવ્યમેવ સર્વેષામ ચિંતનીયમ હિતમ તતૈઃ. કોઈ તમને ગાળ દે, મારે, તિરસ્કાર કરે, હળદૂત કરે, નિંદા કે ટીકા કરે તો પણ તમારે થોડું પણ વિચલિત થયા સિવાય, મૂંઝાયા સિવાય, ધોખો કર્યા સિવાય, ગુસ્સો કર્યા સિવાય મારનાર કે ટીકા કરનાર વ્યક્તિના આત્માનું કલ્યાણ થાય એવી ભદ્ર ભાવના સાથે ભગવાનને પ્રાર્થના કરો ત્યારે હું માનીશ કે તમે સ્વામિનારાયણની ચૂંદડી ઓઢી સાધુ થયા એ સાર્થક છે. મહારાજે એવી પણ સંતોને આજ્ઞા કરી કે જ્યાં તમારું સન્માન થાય ત્યાંથી હાલી નીકળજો, જ્યાં તમારું અપમાન થાય, તિરસ્કાર થાય. અને મહારાજની આજ્ઞાથી ઉઘાડા પગે તમામ સંતો ગુજરાતના ગામડે ગામડે, ઝૂંપડે ઝૂંપડે ફરી વળ્યા છે, ઘૂમી વળ્યા છે. અને એ સમયની અંદર અંધશ્રદ્ધા, વિષય, વહેમની અંદર અને એની જંજીરમાં બંધાયેલા લોકોને એમાંથી મુક્ત કર્યા છે. લોકોને જાગૃત કર્યા છે અને દ્રષ્ટિ આપી છે સાધુ કોને કહેવાય અને કયા સાધુના દર્શનથી આપણા પાપ બળે, કયા સાધુના મુખે આપણે કથા સાંભળીએ. એટલે હજારો લાખોની સંખ્યામાં લોકો ભગવાન સ્વામિનારાયણને, સહજાનંદ સ્વામી મહારાજને ભગવાન તરીકે માનીને સત્સંગી થયા. મુક્તાનંદ સ્વામી અને બ્રહ્માનંદ સ્વામી વિચરણ કરતા કરતા એક ગામની અંદર પ્રવેશ્યા અને ત્યાં આગળ એક રાઘવ જત નામનો દ્વેષી માણસ હતો. એણે જાણ્યું અને કેટલા વખતથી એ સંકલ્પ કરીને બેઠો હતો કે સ્વામિનારાયણના મૂંડિયા હાથમાં આવે તો એના નાક કાન કાપવા છે. અને આ બંને સંતોને પકડીને પોતાના ઘરમાં લઈ ગયો. ઘરની થાંભલી સાથે જાડી દોરીથી બંનેને બાંધ્યા, ભાગી ન જાવ એટલા માટે. અને ઘરની અંદર મોટો છરો હતો તે લીધો અને પથ્થર સાથે ઘસવા માંડ્યો. ઘસતો જાય અને બોલતો જાય, બહુત દિનોં કે બાદ સ્વામિનારાયણ કા મુંડિયા હાથ में આયા હૈ, આજ તો ઉસકા નાક કાન કાટના હૈ. બ્રહ્માનંદ સ્વામીએ મનમાં વિચાર કર્યો કે હજી આપણને મારે, મારી નાખે, ગળદાપાટું કરે, હળદૂત કરે, ગાળો આપે, તિરસ્કાર કરે, એ તો ચાલો સહ્ય થાય, પણ આપણા નાક કાન કાપ્યા પછી આપણને છોડશે તો સમાજ આપણને શું કહેશે કે આણે કંઈ ખોટા કામ કર્યા હશે એટલા માટે જ નાક કાન કપાણા છે ને. સમાજની વચ્ચે મોઢું શું બતાવવું? બ્રહ્માનંદ સ્વામી એકદમ શરીરમાં ખડતલ શરીર હતા અને મુક્તાનંદ સ્વામીને નજર કરીને ઈશારામાં સમજાવ્યું, સ્વામી મને આજ્ઞા આપો ને તો આને ઘડીકમાં પૂરો કરું. મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે સ્વામી, આપણે અનંત અનંત જન્મ લીધા, બૈરા છોકરા માટે નાક કાન કપાવ્યા, સત્તા માટે નાક કાન કપાવ્યા, વિષય સુખ માટે નાક કાન કપાવ્યા. આ જન્મ ભગવાન સ્વામિનારાયણ લેખે ભગવાન સ્વામિનારાયણનું ભજન કરતા કરતા નાક કાન કપાય તો પણ પાછી પાની કરે તો આપણે સ્વામિનારાયણના સાધુ નહીં. બાકી પેલો રાઘવ જત તો મળદાલ જેવો હતો.
આ બોલવાનો અવાજ સાંભળીને કોઈ ત્યાંથી પસાર થયો અને એણે સાંભળ્યું કે સ્વામિનારાયણ કા મુંડિયા હાથ મેં આયા હૈ, ઉસકા નાક કાન કાટના હૈ. દરવાજો ખોલી અંદર જોયું, પૂછ્યું શું કરે છે? કે આ બંને સાધુના નાક કાન કાપવા છે. આનામાં ભગવાને પ્રેરણા કરી મુમુક્ષુ હતો, દયાળુ જીવ હતો, એણે તરત જ બંને સાધુને છોડ્યા અને પેલાને થાંભલીએ બાંધી અને સંતોને કહ્યું, સ્વામી ચાલો હું તમને ગામની ભાગોળ સુધી વળાવવા માટે આવું. આ કીડી જેવા જીવને પણ ન દુખે એવા સાધુના નાકાન કાપવા માટે તૈયાર થયો. દયા નામનો છાંટો છે કે નહીં તારામાં? આવો પ્રસંગ બ્રહ્માનંદ સ્વામીના જીવનની અંદર બન્યો હતો. તેમ છતાં પણ એક ક્ષણના માટે પણ પોતાના શરીર ઉપરથી ભગવું કપડું ઉતારવાનો વિચાર સુધા નથી આવ્યો. કેવા કેવા કષ્ટો પડ્યા. મહારાજે બે હજાર સાધુ બનાવેલા છે અને એ કપરી પરિસ્થિતિ અને કપરા કાળની અંદર કેટલા કેટલા લોકોએ તો પાંચસો જેટલા સાધુને તો કતલે આમ કરી નાખ્યા, મારી નાખ્યા છે. આનું નામ ભક્તપણું કહેવાય, આનું નામ સાધુપણું કહેવાય. જગનું સુખ દુઃખ રે માયિક મિથ્યા કરી જાણે, જગનું સુખ દુઃખ રે માયિક મિથ્યા કરી જાણે, તન ધન જાતા રે અંતરમાં શોક ન આણે, હરિજન સાચા રે જે ઉરમાં હિંમત રાખે. અંતરદ્રષ્ટિ કરાવે તેવા આ શબ્દો છે. ભગવાનનો મહિમા સમજાય અને સમજાવે તેવા આ શબ્દો છે. આપણી ખામી, આપણી કંગાલતા, રાંકપણું, ગરીબાઈ, અણસમજણ દૂર કરે તેવા આ શબ્દો છે. ભક્તપણું અને સાધુપણું માત્ર ભગવા કપડાં કે તિલક ચાંદો નહીં, સમજણ તે ભક્તપણું છે. મુક્તાનંદ સ્વામીએ કહ્યું કે અનંત જન્મની અંદર બૈરા છોકરા વિશેષ સુખના માટે નાક કાન કપાવ્યા, આ ફેરે ભગવાન સહજાનંદ સ્વામી માટે નાક કાન કપાવી દેવા. સમજણ.
સમજણ હોય તો નમ્રતા આવે, સમજણ હોય તો વિવેક આવે, સમજણ હોય તો ગુણગ્રાહક દ્રષ્ટિ આવે, સમજણ હોય તો રાજીપાનો વિચાર આવે, સમજણ હોય તો મહારાજને સર્વોપરી કરતા હરતા સદા સાકાર પ્રગટ સમજાય, સમજણ હોય તો આપણા દોષો દેખાય અને એને ટાળવા માટેનો પ્રયત્ન જાગે. આ પંક્તિ ઉપર વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.